સ્વજનો અને મિત્રો, આજે એક ખૂબ ગંભીર અને છતાં ખૂબ માર્મિક સવાલ સાથે આપની સાથે સંવાદ કરવો છે. સવાલ એ છે કે મને ગાતા આવડતું ન હોય, સૂર, તાલ અને લયની કશી ગતાગમ ન હોય, રાગ વિશે હું કશું જાણતો ન હોય, કયા વાજિંત્રનો આ સ્વર છે એની પણ મને ખબર ન પડતી હોય અને છતાં મારે ગાયક કલાકાર તરીકે પ્રસિદ્ધ થવું હોય, સ્ટેજ ઉપર પરફોર્મ કરીને ઓડિયન્સની વાહવાહી મેળવવી હોય, તો એ કોઈ રીતે શક્ય બને ખરું? એવો જ એક બીજો સવાલ પણ છે કે મને અભિનય કલાની કશી જ ગતાગમ નથી પડતી, કેવી સંવેદના માટે કેવા હાવભાવ કરવા જોઈએ એની મને કશી જ ખબર નથી અને છતાંય મારે શ્રેષ્ઠ અભિનેતા તરીકે, બેસ્ટ એક્ટર તરીકે નામના મેળવવી છે, તો એમાં હું સફળ થઈ શકું ખરો? શક્ય જ નથી. એવી જ રીતે કેટલાક લોકોને લેખક થવાની પણ આવી તાલાવેલી જાગેલી હોય છે. એમને ભાષા એટલે શું ખબર નથી, સાહિત્યનો ઇતિહાસ ખબર નથી, સાહિત્યનો વર્તમાન ખબર નથી, જોડણી એટલે શું ખબર નથી, ગ્રામર એટલે શું ખબર નથી, પદક્રમ અને પદ સંવાદ કોને કહેવાય એની પણ કંઈ ખબર નથી, કેવા શબ્દો દ્વારા કેવી રીતે અભિવ્યક્તિ કરી શકાય એની પણ એમને સૂઝ નથી. ન તો એમની પાસે સંવેદના છે, ન તો મૌલિકતા છે. ક્યાંકથી વાંચેલું અને સાંભળેલું પોતાની રેઢિયાળ શૈલીમાં લખીને પછી એનું પુસ્તક પ્રગટ કરવાનો ધખારો હોય અને એ દ્વારા લેખક તરીકે પ્રસિદ્ધિ પામવાનો મોહ હોય, આવા અનેક લોકોને હું ઓળખું છું. આમાં કેટલાક થોડાક સજ્જનો પણ છે કે એ પોતે જાણે છે કે મને નથી આવડતું લખવાનું, એટલે એ બીજા કોઈ પરિચિત લેખક પાસે કે સંપાદક પાસે જાય અને પૈસા ખર્ચીને સંપાદકીય વ્યવહાર કરાવે, સુધારા વધારા કરાવે અને એ રીતે છાપે, તો એટલી તો એની સજ્જતા છે. પણ કેટલાક લોકો તો પોતે જેવું લખ્યું એવું જ પ્રગટ કરવાનો મોહ રાખતા હોય છે અને એવા પુસ્તકો બજારમાં આવી પણ જતા હોય છે, કારણ કે પોતાના ખર્ચે પ્રગટ કરવાના છે, એમાં બીજા કોઈનું ગાઈડન્સ કે સલાહ સૂચન લેવાના હોતા નથી. આવા પુસ્તકો પ્રગટ થાય એટલે સાહિત્યથી વાચકો દૂર થાય, કારણ કે વાચકને તો એમાં કંઈ નવું મળતું નથી. વાચક જેનાથી અભિભૂત થાય, પ્રેરિત થાય કે પ્રસન્ન થાય, તાજગી અનુભવે એવું સાહિત્ય હોવું જોઈએ અને એ મૌલિકતા ન હોય તો ન જ આવી શકે. તો જે લોકો લેખક થવા માગે છે એમની લાલચ ભલે હોય પણ લાયકાત છે કે નહીં એ વિશે તેઓ વિચાર કરે અને જો લાયકાત ન હોય તો પોતાની લાલચ ઉપર નિયંત્રણ રાખે એવી અપેક્ષા સાહિત્યના હિતમાં આપણે રાખવી જોઈએ અને આપણે સૌ રાખીએ. ધન્યવાદ.